હેલો મિત્રો, આજે ફરી તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું તો અક્ષર ઓટો મહુવાથી આજે તમારી માટે સરસ મજાની હીરો ગ્લેમર લઈને આવ્યો છું. 125 સીસી ફર્સ્ટ ઓનરની ગાડી છે. સેલ ઓકે છે, એન્જિન ઓકે છે, બંને ટાયર ઓકે છે, બંને ટાયર નવા છે. જો તમે ગાડી જોઈ શકો છો, કન્ડિશનમાં કાંઈ ઘટે નહીં ગાડીમાં. આગળના ટાયરથી લઈને પાછળના ટાયર સુધી આખી ગાડી ઓરિજિનલ, કોઈ જગ્યાએ કાંટ જોવા ન મળે તમને મિત્રો. જોઈ શકો છો વિડીયોમાં તમે. અને જેન્યુન માત્ર ચાલેલી 27,000 ગાડી છે. કેટલી? જેન્યુન 27,000 કિલોમીટર. ગાડીની કટ જોવો તમે ખાલી. ડિજિટલ મીટર એ શરૂ છે. જો, 27,023 કિલોમીટર ચાલેલી છે. ડિજિટલ મીટર એ ઓકે છે, કમ્પ્લેટ. ગાડીમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો મિત્રો, i3s model છે, i3s model છે, હીરો ગ્લેમર. એન્જિનમાં કાંઈ ઘટે નહીં, કોઈ વસ્તુ નટે ખોલેલી નથી ગાડીમાં. 2018નું મોડલ છે અને ફર્સ્ટ ઓનરની ગાડી છે, એમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો મિત્રો. તો આ ગાડી તમારે લેવા આવવાની છે Akshar Auto Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર 95. જો મિત્રો, તમે અમારા ચેનલમાં નવા હો અક્ષર ઓટોમાં, તો અમારા પેજને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. જોઈ શકો છો, ફોલો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, તો જેથી કરીને તમારે અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને ગાડીનો નંબર એ સારો છે, 4448. ગાડીનો નંબર પણ સારો છે, 4448. એટલે તમારે ગાડી જોઈ શકો છો. તો મિત્રો, તમારે લેવા આવવાનું છે અક્ષર ઓટો મહુવા.